અને આપણે ભાઈ વેકેશન પડી ગયું છે હવે. હજી કિરણને નથી પડ્યું, મારા પપ્પાને નથી પડ્યું, બે ત્રણ જણા નથી પડ્યું, આપણે પડી. તો ભાઈ જો અમે નવી સુટકેસ લીધી જો ભાઈ, એમાં જો તો હાલો ભાઈ, અમારું કારખાનું બંધ થઈ ગયું છે. આ જો અમારો મેનેજર. ઓય, હવે શું કરવાનું છે જો? હા ભાઈ, આપણી ગાડી જ જો અહીંયા ધૂળ ધૂળ તો થઈ ગઈ. અહીંથી હાઈવે પરથી બધી ધૂળ આવે ને ભાઈ. આ જો તો અઠવાડિયામાં ધૂળ થઈ ગઈ. તો કેમ છો મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મીરાબેન જો અમારે પૂરો કેમેરો સાફ થઈ ગયો, હવે કાંઈક મસ્ત દેખાય. હા, આવું કે તો જો અમારે મીરાબેન સંતરા ખાય છે ભાઈ. અને અત્યારના વાગવાની વાત કરું તો 12 વાગી ગયા. હા, આવું 12 વાગી ગયા ભાઈ. અને આપણે મોડા વીઠા હતા, કેમ કે વાળનું થોડું કામકાજ કરાવવા ગયા હતા. એવા કેવા લાગે વાળ જરાક કમેન્ટ કરજો. હજી થોડા થોડા સેટિંગ કરવાના બાકી છે, સ્ટેટ કર્યા મસ્ત મજાના. અને આપણે ભાઈ વેકેશન પડી ગયું છે હવે. હજી કિરણને નથી પડ્યું, મારા પપ્પાને નથી પડ્યું, બે ત્રણ જણા નથી પડ્યું, આપણે પડી ગયું છે. હવે ટૂંક સમયમાં આપણે જવાનું છે ગામડે. કમિંગ સોન. કારખાનાના હીરા થઈ ગયા છે આપણે પૂરા ભાઈ. સાયા પછી કારખાને આટો મારવા આપણી મોડેકથી. હજી ઘણા ખરા હજી ચાલુ છે, હજી કોઈ વેકેશન પડ્યા નથી. દિવાળી આવી ગઈ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ આખા દિન ભવાઈ તમને હું બતાવીશ. તો ભાઈ જો અમે નવી સુટકેસ લીધી જો ભાઈ, એમાં જો આવું શું કરે આમાં તું? હે, આમાં શું કરે? કોની છે મીરા? મીરા સુટકેસમાં પૂરી દીધી. એને બહુ જવું. પાછી વહી જા, ગાડી વહી જા, બેહી જા આમાં, પાછી બેહી જા. એને મમ્મીને ભાઈ સુટકેસ લેવી મસ્ત મજાની લેવા. એ ધાબા ઉપર કંઈક કામ કરે છે. કોની છે મીરા? તો ભાઈ હવે ધાબા ઉપર ચડેસથી જોઈ લે. આની કે જેટલી ધ્યાન રાખવી પડે ને ભાઈ, આ અમારા અબલખણું એટલું છે ને, જોઈ લે જાસ્તી. જો એકલે આમ વહી જાય એમને ખબર વગરની. તો પછી આખડી છે સુધી ધાબે ચડી જાય. તો ભાઈ અત્યારે આપણે યામાહાના શોરૂમે આવ્યા હતા. જો ભાઈ ગાડી સર્વિસ થાય એમ નથી ભાઈ. એટલી ગાડીઓ છે ને, સાલી ગાડી હજી અઠવાડિયા પછી આવી જાય છે. હવે આપણે ગામડે જવાનું છે હમણાં નહીં મેળ આવે ભાઈ. આપણે ઓઇલ લઈ લીધું છે, ફિલ્ટર લઈ લીધું છે, બદલાવી નાખીએ મસ્ત. તો ભાઈ ક્યાં બોલતી પબ્લિક? કુછ નહીં.
નહીં.
કાંઈ વાંધો નહીં. હાલ અત્યારે અમે ભાઈ મસ્ત મજાના કાંઈક લોકેશન આવ્યા. જો સનસેટ જો અત્યારે પહેલી વાર બતાવ્યો લાગે એવું લાગે મને. ના ભાઈ, આવા સનસેટ તો બધા હું ને મારો કોઈ છોકરો બે છે ને અત્યારે જો ભાઈ અહીં કાંઈક રીલ શૂટ કરવા આવ્યા છે. અહીં જો બિલ્ડિંગ, અહીં કાંઈ નહોતું ભાઈ, અહીંયા બિલ્ડિંગ ઊભા કરી દીધા. બે અમે આવ્યા, કંઈક મસ્ત મજાની રીલ બે ત્રણ શૂટ કરી છે. કેમ કે લગભગ 15 દિવસથી આપણે રીલ જ નથી બનાવી, તો થોડોક સ્ટોક કરી લઉં મસ્ત મજાનો. અને પછી છે ને ભાઈ મારી કાનુડો એટલે કે આપણી જીવલી એ અહીંયા પડી છે ને તેને જરીક વોશિંગ કરાવતા આવીએ મસ્ત મજાની. તમે વ્લોગમાં બન્યા રહેજો. કારખાને આપણે જવું હતું આજ, પણ કંઈ ટાઈમ રહ્યો ને એમ બી ખરીદી કરવા વૈયા ગયા. થોડી ઘણી ખરીદી કરી અને હજી બાકી છે બધું, ધીમે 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 સ્ટેપ બાય સ્ટેપ લેતા જાય. કપડાં લીધા ત્રણેક જોડી, પણ તમને બતાવવાનું ન હોય કેમ કે એ પહેરીએ ને ત્યાં બતાવે, અગાઉ ન બતાવે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर।
એવું હોય. કાંઈ વાંધો નહીં, વ્લોગમાં બન્યા રહો. માવો ખાઈ પછી જઈએ આપણે. કાર થોડીક વોશિંગ કરાવીશ મારે, થોડીક એવી ખાલી. ના નહીં જો ભાઈ સર્વિસમાં નાખવાની હતી પણ નો વારો આવ્યો યામાહાના શોરૂમે, કેમ કે સાલી ગાડી હતી તો અમે ઓઇલ લઈને વહી આવ્યા ને આપણે બીજે સર્વિસ કરી નાખ્યું મસ્ત. કેમ કે આને આપણે ગામડે લઈને જવાનું છે. આ કિરણભાઈ લઈને આવીએ અને આપણે જવાનું છે ફરવા ફોર વ્હીલ લઈને. ફરતા ફરતા ક્યાં જઈએ કંઈ નક્કી ન હોય, ગાડીનો સ્લેપ લાગે પછી. જય માતાજી.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તો મિત્રો અત્યારે જો આપણે મેલડીમાના મંદિરે પૂગી ગયા છે ભાઈ. જો દર્શન કરી લો ખાલી ધજાના. ઘણા દિવસ પછી ભાઈ આપણે આજ મેલડીમાના મંદિરે આવ્યા છે. ભીમણિયા દાદાની મેલડી. જો ભાઈ આ તાવા ચાલુ છે ભાઈ. જો રવિવારે ન હોય, મંગળવારે ને એમ ગુરુવારે ને એમ કાંઈક તાવા ચાલુ હોય. હા ભાઈ આપણી ગાડી જ જો અહીંયા ધૂળ ધૂળ તો થઈ ગઈ. અહીંથી હાઈવે પરથી બધી ધૂળ આવે ને ભાઈ. આ જો તો અઠવાડિયામાં ધૂળ થઈ ગઈ છે. ધૂળ થઈ ગઈ નહીં, ધૂળ ખાઈ ગઈ, ખાઈ ગઈ, પી ગઈ કે શું કરી ગઈ છે ખબર નથી પડતી. આવ હેરખી કરી નાખી તો. હાલો ભાઈ હવે આને વોશિંગ કરવાના અહીંયા નહીં મેળ આવે, આપ જઈએ આપણે બીજે આગળ. તમે વ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ ક્યાં ગમે ના કરાવી નાખું ભાઈ, નવરાઈ નાખું મસ્ત મજા નાખી. જો તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે ભાઈ. ગાડી વોશિંગ કરવાનો કંઈ મેળ ન આવ્યો, ટાઈમ જ વિખત ગયો ભાઈ. થોડું કામ હતું ત્યાં પછી વહી ગયા. મેં કામ પતાવ્યું તો હાંસ પડી ગઈ. કાંઈ વાંધો નહીં, કાલ સવારમાં જાઉં કરી આવીએ ગાડી વોશિંગ. હા તો ભાઈ આપણે ઓલી ડિસ્પ્લે આપણે નવી નાખી ને આ જૂની ડિસ્પ્લે જો આવી આવે i20ની કેવી આવે કંપનીની. આ આપણે ડાયમંડની નાખવી હતી ને જરા.
આ ડિસ્પ્લે આપણે નાખી હતી. પછી આમાં કપડાં લેવું છે. હપેતરા હોય ને ભાઈ, હપેતરા દેહમાં જાય તો હપેતરા સુરતવાળાના વધી જાય જાજા. આપણા બધા કપડાં જો ઓલી ગાડીમાં અહીંયા છે, આમાં બધા છે. કાંઈ વાંધો નહીં, કોકમાં બનાવ્યો. મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના કાંઈક નવરા થઈ અને ગાડી લઈને રખડવા માટે નીકળ્યા છે. એક આ કાળીઓ છે, એટલે અહીંયા કોપીરાઇટ આવી જાય ગીત આવીએ ને મારો ભાઈ બનાજ મને ડીઝલ પુરાવી દે. જો આ એક આ છે, અહીં જરો, આ જરા ઓનર અહીંયા જો <laughs> ડીઝલ નાખી દે. જો જો. હાલો રેડી, આજ આપણા કામ થઈ ગયા ભાઈ, આપણો કાનુડો. હાલો મસ્ત મજાનું ડીઝલ પુરાવીને આ બધાને રિંગ રોડે છોકરાઓને આટો મરાઈ આવું. એક ગાડી છે ને ભાઈ વોશિંગ કરાવી નાખું ભાઈ, મસ્ત મજાની ગાડી. ને જો અહીંયા કોપીરાઇટ આવે છે એટલે હવે આપણે બહુ વ્લોગ નથી લેવો. તો જો ભાઈ અહીંયા રિંગ રોડે આટો મારવા આવ્યા છે, મસ્ત મજાનો રિંગ રોડે આવડે. આ ભાઈ આગળ હાંકતા હતા ગાડી, જો ડ્રાઈવર આ થઈ ગયો,
હજી હાંકવાની જ છે. હજી હાંકવાની જ છે.
કન્ફર્મ ડ્રાઈવર થઈ ગયો હવે. કાંઈ અમારા હા અઢેર ચડી જાય એ કાંઈ નહીં.
તારા પગે પગે ફૂલવાડી મારા માર્ગે મેરા ગોટા.
ચાલો ભાઈ, અમારું કારખાનું બંધ થઈ ગયું છે. આ જરો અમારો મેનેજર. ઓય, હવે શું કરવાનું છે? જો અમારા સામાન બધા હકલી લીધા, આખું કારખાનું બંધ. અમે જો હું ને મીરા આવ્યા જરા. કે મીરા ટાટા કહી દે, ટાટા કહી દે. એ કઈ નહીં રડે. જો ભાઈ આખું બધું બંધ, ઓફિસ બોફિસ બધું ધબડા. હવે જો અહીંથી પાટી દફતર, હા લઈ લે, પાટી દફતર પેક કરી અને ભાગીએ હવે. હવે મળશું હવે દિવાળી પછી. ભાગીએ હવે અહીંથી. જો હજી બીજા બધા કારખાના બંધ નથી થયા, અડધા ચાલુ છે. જો રાજી બધી ગાડીઓ છે. અમારે ભાઈ હવે બધું હકલાઈ ગયું, જૂનું જાણીતું બધું હસવાઈ ગયું. હવે ભાગીએ. હું ને મીરા આવ્યા હતા, પણ મીરા અહીં બધી ભાળીને રડે છે જ નીકળી. હવે એને ઘેર લઈને ભાગવું. કા મીરા, ઘરે જવું ને?